બટા એક જોડી લેતો આવજે ને આપણે ગળે સોટી માને શીકણીનું બંધારણ હોય ને એમ કે બટા એક શીકણીની પડીકી લેતો આવજે, અને આપણે જો ગળે સોટી તો એના જેવા કોઈ કપાતર છે જ નહીં.
મજા આવશે. આવવાનું.
બાપુ લખવું હોય તો લખી લેજે. એક જગ્યાએ ગયા હતા કે ટોકરો વગાડવાના કે 10 રૂપિયા આપો, એટલે બાણ આમ કર્યા. મેં કીધું પણ અમારા રામજી મંદિરમાં 4 ટીંગાય ખરા સુતા હોય નહીં વગાડે તમ તાર તું વગાડ, અમારે કઈ ટોકરો વગાડવા ક્યાં આવ્યા છે? આવા ને આવા જ બધા દુનિયામાં પડ્યા છે. માનવ બાપને હાસો બસ કુટુંબ પરિવારમાં એકતા રાખવાનું, વ્યસનથી થોડાક આગળ. વ્યસનમાં બાબુ એટલું બધું અત્યારે આપણી બરબાદી છે ને, બધાને ખબર છે. આ તો હું વરાળું કાઢું છું. અમે સુરનગરમાં બેઠા હતા ને, એક વેપારી દુકાને, તો વેપારીએ મને વાતમાં વાત નીકળી, મને કીધું, મને કે બાબુ આપણા સુરેન્દ્રનગરમાં એ કે રોજ 20 ટન ભરીને હોપારી આવે. 20 ટન, 1000 મણ થઈ ને એ સુરેન્દ્રનગર જિલ્લા વિતરણ કરતા છે આખામાં. એ કે 20 ટન હોપારી. હવે હોપારી શું ભેંસું ખાય છે? કોણ ખાય છે? આપણે જ નહીં.
વિડીયો ચાલુ
હવે આ વ્યસન બાપુ કેવડા કેવાય.
ચાલુ હોય નકર ક્યાં.
હું તો એમ કહું કાજુ બદામ ખાવ ને જીવે એવું આવ્યું, આપણને પાર્લે નથી ચડ્યું. બોલો ને અત્યારે કાજુ બદામ ને છોકરા વગેટું કરે.
અરે.
આપણે છોકરાને કાજુ બદામ, હું તો ભગવાનની દયા આપણે તારે લાવી ને મારા દીકરા દીકરા ટાબરિયા હે ને નાના, હું એમ કહું હાલો બેટા તારા આટલું કાજુ બદામ લાવ્યા, મારા દીકરા પાટું ઉપાડે નથી ખાવું. એટલે આ ખાને એ અમને પાર્લે નથી ચડ્યું, આ મળ્યું છે ખાને. છોકરાની ક્યાં વાત કરો, 60 60 80 80 વર્ષના ડોહા બાપુ નો ખાવાનું ખાય છે. મેં તો બે હજાર ડોસ્યું અમારે ત્યાં ખેતર દાડી આવે ને એટલે મેં આ જરાક આંટો મારીને કોઈક માવો છોડતો હોય, એ બે કટકા દેજે મોઢું સારું થાય. અરે તારો મરે તારો. હવે આમાં તમે છોકરાને શું કહેશો? આપણે બાપુ લખણ હોય તો આપણી પ્રજાને આપણે કહીએ જ ન કે ન કરાય. કહેવાનો મારો મિનિંગ, આપણે બાપુ આ કોરી પાર્ટી છે, આપણા જે બાળકો છે ને એ કોરી પાર્ટી છે, એને તમે જેવા પેલ પાડો એવા પડવાના. પણ તમે જ બાપુ જો વ્યસનમાં ભેળાઈ ગયા હોય તો તમારી પ્રજા વ્યસન કરવાની 100% કરવા. કહેવાનો મારો અર્થ એ છે કે આપણે કંઈક બાપુ આપણે આપણી પ્રજાને કંઈક, આપણે કોઈક સાધુ આવે તો આપણે સીતારામ કરતા હોય તો છોકરું જોવે કે દાદા સીતારામ કરતા તો આપણે કરાય. આપણે કોઈક પારેવાને કૂતરાને કંઈક નાખતા હોય તો છોકરાને એમ થાય કે દાદા નાખતા તો આપણે નખાય. આ તમે પૈસા નાખતા હોય અને આપણો દીકરો ને દીકરો હોય તો કે દાદા નાખતા હતા, એમને એના હાથમાં જેથી વહીવટ આવે તેથી એને એમ થાય કે અમારા દાદા નાખતા હતા આપણે નખાય. મંદિરે દાદા જતા હોય તો કે દાદા જતા હતા આપણે જવાય. પછી દાદા કોથળીઓ તોડતા હોય કે દાદા તોડતા હતા આપણે તોડાય. એમાં શીખડાયું નથી કોઈને, જેને વ્યસન છે એને કોઈને શીખડાયું, તમે કર્યું છે એટલે જ પ્રજાએ કર્યું. આ ઘરની જ નિહાળ.
હું તો એમ કહું, આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, પણ એટલા માટે હું આ બહેનોને એટલે કહું છું, તમે ધારો ને તો આજે બાપુ એમાં દીકરામાં કે દીકરીમાં કાંઈ ફરક જ ન પડે. પણ આ મોબાઈલના માધ્યમથી બાપુ આખી દુનિયાને ખબર છે. હું તો બહેનોને ખાસ કહું કે તમે વાપરો, ભગવાને આપ્યું હોય વાપરો, ખાઓ પીઓ, પણ બાપુ દેહના પ્રદર્શન ન કરાય. આ ફેશનમાં માપ રાખજો, તમે ધારો છો એવી દુનિયા નથી, તમને ગમે એ લાગતું. અમારે એક સુરેન્દ્રનગરમાં બનેલો દાખલો તમને કહું. એક બેન દીકરી હતી, જુવાન દીકરી, લગભગ કદાચ લગ્ન થયા હોય ન થયા, મારો રામ જાણે. એ દીકરી આમ દળાવી અને લોટનો ડબ્બો લઈ અને આમ કેડે રાખીને આમ હાલી આવતી. અમે આમ દુકાને બેઠા, આ બનેલી હકીકત, સત્ય હકીકતની તમને વાત કરું. જો દીકરી કેવી હોવી જોઈએ એનો મારે તમને દાખલો દેવો છે. એ દીકરી આમ લોટનો ડબ્બો દળાવી અને આમ હાલી જતી હતી. એમાં એક 12-13 વર્ષનો છોકરો સાયકલ લઈને નીકળ્યો ને, એ આમ બેનનો હાથ હતો ને, કોણી હારે થોડુંક હેન્ડલ ભટકાઈ ગયું ને, કેડેથી બાપુ ડબ્બો છટકી ગયો અને ડબ્બો પડ્યો નીચે. આડો પડ્યો અને ઢાંકણું ખુલ્યું ને એટલે 250 ગ્રામ 500 ગ્રામ જેવો લોટ વેરાણો, ડબ્બો આડો જ પડ્યો, ઊંધો નતો પડ્યો. એટલે એ બેન ડબ્બો ઉભો કરીને ઓલા છોકરાને કહેતી, એ કે ભાળતો નથી આવડો મોટો આમ દેવો. છોકરો તો બિચારો ગભરાઈ ગયો અને છોકરો કે મારું ધ્યાન ન રહ્યું નામ ને તેમ ને. ત્યાં બાપુ બે રૂખડિયા એનકોરથી આવીને મારા દીકરા છોકરાને મીડા ડખડખાવે, નથી ભાળતો, આવડો મોટો રોડ છે, ખટારો હોય તો મરી ન જા, આમ ન કરાય, આમ ન કરાય. એટલે ઓલી બેને એ ભાઈને શું કીધું ખબર હે? એ કે ભાઈ ઉભા રહો, ઉભા રહો, તમે મને ઓળખો? એ કે ના. મારા બાપાને ઓળખો? એ કે ના. અમારી સોસાયટીમાં રહો? એ કે ના. તો કે મારું ઉપરાણું લઈને તમે આનું શું કામ કે ડખ ડખાવો? એ તો કે અમે બે સમજી લઈશું, પણ તમને કોને કીધું ભાઈ વચ્ચે પડો? બાપુ હું તો તાલીઓ મળ્યો પડો, આ દીકરીની જરૂર છે. આ દીકરીને મેં કહ્યું એને ચંપલ કાઢ્યું, હાલતી નો થા, હાલતી નો. એ કે ચંપલ કાઢ્યું ને મેં કીધું વળગાડી હોટ લેવાનું હતું બેન, તો એ બીજે ક્યાંય આ ખતરા. અને બાપુ ખરેખર વાત આ જ છે, તમે ગમે ત્યાં જાઓ ને, બેન નો ગમે એટલો વાંક હોય ને, બે જણા છે ને બાપુ બેન નો જ પક્ષ લેશે. અને શું કામ લે એ બધી બેનોને ખબર. બેનો આજે ભણેલ ગણેલ એજ્યુકેટર છે, બેનોને ખબર નથી. રામાયણ છે ને રામાયણ, રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા અને સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું. તો તમે એમ માનો છો કે સીતાજી શક્તિ નહોતી? અગ્નિનો ગોળો હતો મારા રામ, રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ નો આ દુનિયામાં પડે, એ ભગવતી હતી. પણ તમારે મારા આજની દીકરીઓ માટે બાપુ કેડો પડ્યો કે લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા, વેમમાં નો રહેતા, ગામો કાયમ છે. બધાને લક્ષ્મણ રેખા હોય, દીકરીને, માને, બાપને, ભાઈને, દીકરાને, બધાને હોય. લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું હરણ જ થાય. લખવું એને લખી લેજો.
રામાયણ છે ને, રામાયણ બાપુ, એ આપણો એક જીવનનો કેડો છે. કેડો કેમ, કેવા દીકરા હોય, કેવા ભાઈ હોય, કેવી વહુ હોય, કેવા માવતર હોય, એ જોવું હોય તો કે રામાયણમાં જોવો. અને રળેલો ન ખાવો હોય તો મહાભારતમાં મરો. હા, મહાભારત શું કહે છે? કૃષ્ણ ભગવાને દુર્યોધનને કીધું કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ પાંચ ગામ તો આપો, અમને ખાવું શું? એ કે હોના નાકા એની જેટલું નથી દેવું. એ કે તો બાજવું પડશે. કે બાજવું છે પણ દેવું નથી. અત્યારે તમે જોવો તો ખરોખર દુર્યોધન નથી. કોઈ કરે છે રામ હશે ત્યાં, એવું નથી કહેતું બધે, પણ અત્યારે દુર્યોધન જાજા નથી દેવું, તાર થાય કરી લેજે. પછી બધું ખૂટી રાખો, પાછા નથી વળતા. નથી એક મેચ જમીન હાટો હગો ભાઈ હગા ભાઈને મારી નાખી. ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં. આશાની માથે રાણા રમી ગયા ને કાંઈક વહી ગયા નિરાશ. એક જાય ઉપર, એક જાય માઇલ, પણ જમીન તો અહીંયા ને અહીંયા પડી. પછી ઓલો જેલમાં હોય એની પાસે જાવ તો એ શું કે, ઓલું પસાવી કણ રહ્યું જાય ભલે જાય, પણ મને બારો કઢાવતા વ્યાજ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું. અને આ રામાયણ તમે જો, રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય ને તેથી લક્ષ્મણને ભલામણ કરે, લખન, 14 વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. અને તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક મારને જોતું હોય. નોખી નોખી માયુના છોકરા હતા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. નકર ઈ ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે. તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. ઇન્દ્રને એમ થતું હતું કે અયોધ્યા જેવી ગાદી હોય તો સ્વર્ગ મૂકીને અયોધ્યામાં આવવું બાપુ. ઈ ગાદીનો કોઈ ધણી નહોતો. અત્યારે બાપની સંપત્તિ હોય ને છોકરા ભાગ પડે, એમાં મારા દીકરા પાછી પડે. બોલો, એટલે પણ ભેગું જ બાપાએ કર્યું, તમે ક્યાં કર્યું? આ અમુક અમુક જે આશ્રમમાં મૂકવા જાય ને, વૃદ્ધાશ્રમમાં, તો મને સારું એમ થાય, સંપત્તિ હાટું જ મૂકવા જાય ને, તો મને એમ થાય આ બાપા થોડા કેવા કહેવાય, નકર એમ જ કહેવાય કે મેં આ ભેગું કર્યું છે, હું ન પોહાતો હોય તો તમે વ્યા જાઓ.